તો હવે આપણે આને મિક્સ કરી લઈએ. જય માતાજી, હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben D nu rasodu. તો આજે આપણે સિંગ અને સુકેલા મરચાની ચટણી બનાવશું. તો આપણે આ સિંગ લીધી છે અડધો કપ જેટલી, અને 8-10 આપણે આ રીતે મરચી લીધી છે. થોડુંક આપણે લસણ લીધું છે એમાં નાખવા માટે. વઘાર માટે આપણે જીરું લીધું છે, એક લીંબુ લીધું છે, થોડુંક આપણે તેલ જોહે 2 ચમચી જેટલું, અને સ્વાદ પ્રમાણે મીઠું જોહે અને પાણી જોહે. તો પહેલાં આપણે છે ને આને આવડા ડીટિયા કાઢી લેવું. આના ડીટિયા કાઢી અને પછી આપણે આને શેકવાની છે. જો આ રીતે આપણે ડીટિયા કાઢી લીધા છે. તો હવે ગેસ ચાલુ કરશું. આપણે એક કડાઈ રાખશું, એમાં 2 થી 3 ચમચી આપણે તેલ નાખશું. તો તેલ આપણે સિંગ તેલ લીધું છે, 2.5 ચમચી આપણે તેલ નાખ્યું છે. જો આપણું તેલ ગરમ થઈ ગયું છે તો આમાં જીરું નાખી દેવું અને લસણ અને આ સિંગને આપણે આ બધું નાખી દેવું. આમાં આપણે આને ધીમા ગેસે શેકાવા દેવાનું છે. સરસ શેકી લેવું આપણે આને. જો આપણા દાણા સરસથી શેકાઈ ગયા છે, દાણાને બધું આપણું અસલ શેકાઈ ગયું. તો હવે આને આપણે કાઢી લેવું. આપણે એક ડીશમાં કાઢી લેવું. ગેસ આપણે બંધ કરી દેવું. આને આપણે હવે ઠરવા દેવાનું છે. ઠરી જાય પછી આને પીસવાનું છે આપણે. તો આપણે આ સિંગને એ સરસ ઠરી ગયું છે. તો હવે આપણે એને મિક્સરમાં લઈ લેવું. તો આ બધું આપણે મિક્સરમાં લઈ લેવું. તો હવે આપણે આમાં મીઠું નાખશું સ્વાદ પ્રમાણે, અને આ લીંબુ છે એ અડધું ફાડું આપણે આમાંથી નાખવાનું છે. થોડીક ચટણી ખટાશવાળી થાય એટલે આપણે.
અને થોડુંક આપણે આમાં પાણી નાખશું, કેમ કે જલ્દી આમ પીસાય એમ, નકર તો કડક રહે. તો હવે આને આપણે પીસી લેવું. તો હવે આપણે આ પીસાઈ ગઈ છે, જો આ રીતની થાય. તો આપણે આમાં જોઈ લેવું, એકદમ આવી મસ્ત બની ગઈ છે. આપણે આમાં અડધા ગ્લાસની પાણીની જરૂર પડી છે. તો હવે આપણે આમાં વઘાર કરવાનો છે. તો આમાં થોડુંક તેલ છે અને થોડુંક આપણે આ રાખ્યું હતું એ નાખી દેવું. હવે ગેસ ચાલુ કરશું. તો આ તેલ આપણું ગરમ જ છે અને ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે આ ચટણી નાખી દેવું. એકદમ ટેસ્ટી બને છે, જરૂર ટ્રાય કરજો. તો હવે આપણે આને મિક્સ કરી લેવું. ગેસ આપણે થોડોક ધીમો કરી નાખ્યો. તો હવે આપણે ગેસ બંધ કરી દેવું અને આને નીચે લઈ લેવું. તો હવે આપણે આમાં સર્વ કરી લેવું. તો સુકેલા મરચાંની ને સિંગની સરસ ચટણી બને છે, એકવાર જરૂર ટ્રાય કરજો. તો ગરમે ગરમ આપણે આમાં સર્વ કરી લેવું. તમે 10-15 દિવસ સુધી ફ્રીજમાં રાખીને આપણે ખાઈ શકીએ એમ. તો તૈયાર છે આપણી સુકેલા મરચાં ને sing ni chatani. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવી લાગી સુકેલા મરચાં અને sing ni chatani.